નમસ્કાર દોસ્તો, સરકારી અધિકારીઓ છે, સરકારી બાબુઓ છે, તે આપણા ટેક્સના પૈસામાંથી જે ગરીબ લોકો છે તેના પરસેવાનો એક એક ટીપાનો જે ટેક્સમાં રૂપિયો જાય છે અને આ ટેક્સમાં રૂપિયો ગયા પછી આ સાહેબોને મસ્ત મોટો પગાર સરકાર ચૂકવે છે, પરંતુ એને એટલેથી સંતોષ નથી જ્યાં સુધી એ ગરીબોનું લોહી ન ચૂસી લે. જી હા, આવો જે કિસ્સો છે તે પ્રકાશમાં આવ્યો છે મહેસાણાના વિજાપુરથી. મહેસાણાના વિજાપુરના નાયબ મામલતદાર, ફોજદારી ક્લાર્ક અને એક પટ્ટાવાળો, આ ત્રણની ધરપકડ થઈ છે. એસીબીએ છટકું ગોઠવ્યું હતું જેને લઈને ધરપકડ થઈ છે. હવે વિગતવાર વાત કરીએ કે કઈ રીતે આ લોકોની ધરપકડ થઈ છે. નમસ્કાર દોસ્તો, મારું નામ dilipmori છે. મહેસાણાનું વિજાપુર, આ વિજાપુરના નાયબ મામલતદાર જેનું નામ છે જેમિન વિનાયક મિસ્ત્રી, આ સિવાય અન્ય એક છે ફોજદારી ક્લાર્ક ત્યાંનો અને તેનું નામ છે ભાવિન પરમાર, અને ત્રીજો મહેસાણાના મામલતદાર ઓફિસનો પટ્ટાવાળો. આ ત્રણેય લોકોને એસીબીએ છટકું ગોઠવ્યું હતું. એસીબીના છટકાની અંદર આ ત્રણેયની ધરપકડ કરવામાં આવી છે, કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. વાત જરા એવી છે કે ફરિયાદી છે, આ ફરિયાદીના ભત્રીજો અને જમાઈ, આ બંનેની એક ગુનાની અંદર ધરપકડ થઈ છે. મહેસાણાનું વસાઈ કરીને પોલીસ સ્ટેશન છે, તેમાં કોઈ ગુનો તેના વિરુદ્ધ નોંધાયો હતો અને તેમની ધરપકડ થઈ હતી, જેલની અંદર કેદ કરવામાં આવ્યા હતા. જો કે તેના જમાઈને હાર્ટની તકલીફ હતી, જેના કારણે તેને વડનગરની સિવિલ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા. આ કામગીરી ચાલતી હતી ત્યાં જ આ જે ફરિયાદી છે તેને જાણવા મળે છે કે તેના જમાઈને અને તેના ભત્રીજાને વિજાપુરની સબ જેલમાંથી શિફ્ટ કરીને મહેસાણાની સબ જેલમાં તેને ધકેલવાના છે, જેના કારણે તેના જમાઈને હાર્ટની પ્રોબ્લેમ હતી. આ જેલમાં ધકેલાય તો તેને થોડું પ્રોબ્લેમ વધે તેવું તેને જે ફરિયાદી છે તેને લાગતું હતું, જેના કારણે તે રિક્વેસ્ટ કરવા ગયા હતા. તે નાયબ મામલતદાર અને ક્લાર્ક ક્લાર્ક જે ફોજદારી ક્લાર્ક છે તેને મળવા ગયા હતા. ત્યાં એણે કહ્યું કે તેમના જમાઈ અને ભત્રીજાને અન્ય જેલમાં ટ્રાન્સફર ન કરે, વિજાપુરની જેલમાં જ રાખવામાં આવે. પરંતુ આ ફોજદાર ક્લાર્ક છે તેણે અને આ નાયબ મામલતદારે તેમની પાસે રિશ્વત માગી અને આવું ન કરવાના તેણે આ જેલની ટ્રાન્સફર અટકાવવા માટેના પંદર હજાર રૂપિયાની માગણી કરી. જોકે ફરિયાદીએ આ પૈસા તેને આપવાના હતા, તેને આ લોકોને ખુલ્લા પાડવા હતા, જેના કારણે એસીબીનો કોન્ટેક્ટ કરવામાં આવ્યો અને એસીબી ગાંધીનગરની ટીમ દ્વારા આ નાયબ મામલતદાર, ફોજદારી ક્લાર્ક અને પટ્ટાવાળો, આ ત્રણેયને ઉપર છટકું ગોઠવું હતું. શનિવારે આ ત્રણેય જ્યારે મામલતદાર કચેરીમાં હતા ત્યારે મામલતદાર કચેરીની બહાર જે રસ્તો છે, વિજાપુર મામલતદાર કચેરીની બહાર, ત્યાં રસ્તા ઉપર આ પંદર હજારની લાંચ છે તે લેવા માટે આ કચેરીનો પટ્ટાવાળો છે તે બહાર આવે છે, પૈસા રિસીવ કરે છે અને આ જ સમયે આ છટકામાં તે પકડાઈ જાય છે, જેને લઈને એસીબીની ટીમ દ્વારા નાયબ મામલતદાર જે છે જેમિન વિનાયક મિસ્ત્રીની ધરપકડ કરવામાં આવી, ફોજદારી ક્લાર્ક છે ભાવિન પરમાર, આની પણ ધરપકડ કરવામાં આવી અને પટ્ટાવાળાની પર પણ ધરપકડ કરવામાં આવી. આ ત્રણેય ઉપર એસીબીએ સકંજો કશો છે, ત્રણેયની પૂછપરછ ચાલી રહી છે અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. દોસ્તો, કહેવાનો મતલબ એ છે કે આ સરકારી બાબુઓને આપણે સાહેબ કહીને બોલાવીએ છીએ. આ આપણા ટેક્સના પૈસામાંથી આ લોકો પગાર ખાય છે અને આપણે સાહેબ કહીને બોલાવીએ છીએ અને સરકાર મસ્ત મોટો પગાર આપે છે. જે કામ કરવાનો પગાર આપે છે એ કામ તો આ નથી કરતા, પરંતુ એ સિવાય આ ગરીબોનું લોહી ચૂસવાનું કામ કરે છે. અને હાલ ગૃહમંત્રી છે હર્ષ સંઘવી, તેને પણ ધન્યવાદ કહેવો પડે, કારણ કે તેણે એસીબીને જગાડી અને હવે એસીબીની રેડો છે તે આવા અધિકારીઓ પર દરોડા છે તે વધી રહ્યા છે અને આ છે તે ખુલ્લા પડી રહ્યા છે. દોસ્તો, આવી તમામ ખબરો જોવા ચેનલને સબસ્ક્રાઈબ કરો, પેજને ફોલો કરો. ધન્યવાદ.